હાલો મિત્રો, હવે મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે છે કોરમાં. અહીંયા શું કરીએ તમે તમને એક વસ્તુ બતાવું. આ જોઈ લો, આડી ઉતરે છેડી તો નથી બતાવું, પણ ઉતરે નહીં બતાવું. આ આવી જખુથી હું લેવાની મને નથી ખબર.
પાલાને ખબર.
એ આને ખબર હોય બધી. એ હું લેવાની આવી? પહેલા બેલ ખાઈ.
શેતાન નથી, શેતાન નહીં, શેતાન નથી.
એ શેતાન હું લેવાની આવી છે? હવે એને જવાની તૈયારી છે. હવે વહી હોતી જાય, ગાડી જાય બતાવું તમને. આ બધીને કાઢે જાય, કેમ કે એના પંખા બહુ ખતરનાક આવે એટલે.
ये यूट्यूबर ये लेवी का कमाल।
અત્યારે દરિયાનો સીન જોઈ લો તમે બરાબરના પોરમાં. એ ડાયરેક્ટ આઈલી ચડે એવી બોટને લેવીને મતલબમાં ને કઈ ઉતારે એ ખબર નથી મને. ગાડી ઉતારે એટલે તમને વિડીયોમાં બતાવશે શું. હવે પબ્લિક લાગી ગઈ છે થોડી થોડી જોવા હાટું. ને હવે ઉતારવાની જ તૈયારી છે. તો હવા ભરાઈ ગઈ છે ને જોઈ લો, તાત્કાલિક ભરાઈ દેવા. હાલો, હવે જવાની તૈયારી છે. હાલો મિત્રો, હવે નીકળી ગઈ છે ધીમે ધીમે. પેણો એ બહુ ઉડાડે છે. હાલો ગઈ, ડાયરેક્ટ વહી ગઈ.
હાલો, વહી ગઈ ડાયરેક્ટ. શું હતું ભાઈ? શું હતું એમાં?
લેવી.
કેવી મજા આવી જોવાની? બહુ મજા આવી. હે, હાલો, તને લેવીમાં લઈ જવાનું, ચાલ. આ લોકો જો લેવી જોઈને આવીને પાછા ચાર ચાર જણા ચડીને જાય. આ જરો ડ્રાઈવર ચાર ચાર જણા બેહાડીને જાય, પડી જાય ખોટા. હાલો મિત્રો, હવે બધી પબ્લિક નીકળી ગઈ જોવાની, વહી ગઈ બહુ આગી. હવે હું નીકળી જાઉં. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા.